એ મકઈ મકઈ. એ છોકરા, શું કરી તું?
આ સાફ કરું છે.
આ સાફ કર, સાફ કર, બધું સાફ કરી દે એટલે હું ગ્રાહકને સારું લાગે. એ ગરમા ગરમ રાજસ્થાની મકઈ, રાજસ્થાની ભાઈ. એ ગરમા ગરમ મકઈ મકઈ.
તો કાકા,
એ ભાઈ, બોલો બોલો બોલો.
આ મકાઈ નું શું છે?
જેને હવે ભાઈ
માર તો એક ડીશ લેવી છે.
તારી રૂપિયા તરી તરી
હે, દસ રૂપિયા ના હોય, ત્રીસ રૂપિયાની
દસ હજાર રૂપિયા તો ચાય મળતી નહીં તાર ચોથી આવી હોય તાર વેલા વેલા.
ના આવી છે. સમજુ કઈ સમજી કોણ?
મસાલા મસાલેદાર મસાલેદાર.
પણ સમજી કોણ તમે?
સમજીને જ કીધું ભાઈ, ત્રીસ રૂપિયા ચાલી.
એવું હે?
હા, મસાલેદાર.
આ તો આ તો એક બનાવો, એક ડીશ.
એક દિવસ બે બે.
આ જે બનાવો
એ છોકરા,
લો બેહો કાકા, આ બાજુ બેહો.
તો બેહું.
એક ડીશ લાવવાની હે?
એક ડીશ આ બાજુ.
ત્રીસ રૂપિયા લેવાના.
એક ડીશ બનાવો.
એ મકાઈ, એ મકાઈ મકાઈ મસાલા વાળી ભાઈ, તો લેબુ મારકે.
લો કાકા,
ગયા
આમ ચી બનાવી?
એક નંબર મકઈ, ખાલી તમે ખાઈ જુઓ પછી કહેશો.
હા, એવું?
બીજી ડીશ ખાઈ જાઓ તમે.
હા, તો હું જોઉં ને, હાલ ચેક કરું હું.
હા,
બનાવે તો સારું બનાવે મારે.
એ મકાઈ, એ મકાઈ મકાઈ મકાઈ, લેબુ વાળી ભાઈ મકાઈ.
કાકા,
ઓહ, તારી આ બે ચોથી આયા, ચોથી આયા. અરે બે જણા ચોથી આયા.
કોણ હે? એ ઉતરો.
લે મારા ખાસ ભાઈ બનો મારા.
એવું એમ?
ઉવા. હમ.
એ આલુભા, ઓય આવો કે યાર.
આવો આવો, ચાલ આયા.
આ તમે ચારે ખોલ્યું હાર્યું.
એ નવું ખોલ્યું, નવું અમેરિકા મકાઈ.
લા કેવડાવ તો ખરી યાર. હા, અમેરિકા ખોલી પણ કેવડાવ તો ખરી. હા, લા મકાઈ હોય તારી ગુજરાત તો દીધી તમને તમે.
મકાઈ આરી જો. હા, અરે આમંત્રણ એમાં ના હોય, ધંધો કરે એમાં એનો આમંત્રણ.
હા, અલા પેડા તો વેખવા પડી ધંધા ના યાર. હા, જોજે બધું જો
હા, હોય ને હવે મારા.
હું શું કહું, ભાડો ઉતરો. તમે મકઈ ચાલુ કરી ભાઈબંધને કેવું પડે પેલા.
હમ એવું ના હોય, ભાઈ બહેન ખાવા આબુ પડે કે ભાઈ બહેન.
આ બહારના કેટલા બધા ખાઈ, અમે તો હવે પાડી ચલો.
બે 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 ત્રીસ રૂપિયા, ખાલી ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા હોય રે, આમાં હતી હોય યાર.
આ એમાં
અમે તો ભાઈ બંધ નહીં.
કોને બનાવો?
ભાઈ વાત કહું, ધંધા યાર એવું ના કરો યાર તમે.
હા,
બે દિવસો બનાવો.
એટલે નેનો હતો, મારા પૈસા બહુ દાબેલી ખાઈ જતું યાર.
એટલે એ જીવ બધું પેલો તું બનાય.
ત્રીસ રૂપિયા આલવા પડશે.
બે બનાય પેલા, બે બનાય.
પૈસા નહીં મળે
એક ના ત્રીસ રૂપિયા થાય.
તો ભાઈ બનાવજો લે તું.
એક કામ કરો તમે, બે એક એક હાલ દો, બે મૂકો.
બે
એ આલી ભાઈ
કેટલી લેવાની કાકા?
બે બે આ ભાઈબંધ છે મારો, કાકો નહીં.
બધા એક એક નહીં ખાતા. આ બધા નેના છોકરા એક એક ખાઈ.
એવું છે એમ? હોય ભાઈબંધ છે. આ બે હાથ જલ્દી લઈને આપો.
ના ના હોય ભર.
કોઈ નહીં હોય તો બેસી આવે યાર.
બે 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 ભાઈ આ તો નુકસાન પડ્યું માતાના.
એ હાલુભા, તમારા ભાઈબંધ છે એમ
ગોટિયા મારા ગોટિયા
મફતમાં ખવડાવવી પડશે.
તો ખવડાવી તો પડશે જ ના તારા. હવે
પણ હું શું કહું, કોઈક આઈડિયા કરો કે મકાઈ મફતમાં ના આલવી પડે ને પૈસા આલી જાય રહ્યા.
હમ તું કશું તા ભાઈ ના ગયા.
મારા ભાઈ નહીં, તમારા ભાઈ વાત કહો કોક.
પેલું મુહૂર્ત છે,
હા હા,
પેલું મુહૂર્ત છે એમ કહું. હા ગોટી વાત કહું, વાત કહું.
હા,
અમાર
શું થયું યાર? શું થયું?
આઈડિયા મારો પાક્કો નીકળજે સો ટકા.
ખોટું લાગ્યું?
એમ નહીં કેતો, જો આજ પેલો દાડી છે બરોબર, એટલે તમારે મન પૈસા આલવા પડશે.
હા હા હા, તે
બસ તમે તાર કાલ આવીને તમે તાર બે બે ખવડાયો. બસ આજ પહેલો જ દાડી છે.
હા, રેટ છે ભાઈ, હાલ દે પછી, હાલ દે, હાલ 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 હાલ.
વાહ પૈસા તમારે આલવા પડશે આજનો દાડી.
જો મને મકાઈ ગમે તો હાલે, નહીં હાલ, ચોખ્ખી વાત હે.
એક નંબર બનાવો, એક નંબર.
હા, એ તો હું ખાવ ત્યાં ખાવા પડશે.
લેબુ બેબુ મસાલો નાખજો.
નાખજો નાખજો.
લે ટેસ્ટી ટેસ્ટી. વાત તો પહેલો દાડી છે મારા, પહેલો દાડી એટલે તમારે મન પહેલા દાડે તો બાકી નાખવાય.
હા ભાઈ, પૈસા આલશું.
વાહ એટલે કાલ આવજો, કાલ તમને પાક્કી ખવડાવે મસ્ત માકી. વાહ હાલ ખવડાવો.
હાલ તો ખવડાવશો.
સાઠ રૂપિયા હાલ દેજો ખાલી, સાઠ રૂપિયા. લા છોકરા લાય લાય, ઓર પડી ગયો.
લો.
બોલાઈ દીધા, બોલાઈ દીધા. તો હાલત બનાવી દઉં.
બે ડીશ ખવડાવી એમને તો હાઈટ નું નુકસાન પડે આપડે.
હા લે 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 લે,
લાવો ચમચી લાવો.
સબ્જી લગા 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 લગા. અરે આટલી કરા યાર.
આ ચમચી ઘાટતો તો લો.
એ જલ્દી કર ફટાફટ, પેલા ખવડાવી ગાડી મેલ જલ્દી વધી નકર બાવા કરતી બાબા. હાલતા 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 પૈસાનો મેળ પાડી દીધો, નકર તો હમણાં હાલ હાલ હમણાં મફત બી ખાઈ જો, મફત મફત ખાઈ જો તારે. હા ચૂકવું આટલી પડી હજી તો આટલી વેચાઈ જાય ને તો ધંધો થઈ જાય મારા ફટાફટ.
હાલો, કેટલી વાર યાર?
આય આય
લો કાકા,
લેબુ નાખ્યો
લેબુ તો નાખીને તો આવે, પણ અંદર તમારે નાખવું જ લો, બીજું નાખેલું.
નાખો કે અહીંયા થોડું.
હા
શાબાશ શાબાશ શાબાશ.
એક નંબર મકઈ છે રાજસ્થાનની સ્પેશિયલ.
જોઈએ છે, જોઈએ છે, જોઈએ છે.
તમે ખાઈ જુઓ ખાલી, આ તો પૈસા વસૂલ થઈ જાય.
હા ખા જા તું જા ભાઈ, ઉપર ના ઉપર કોકને પેટમાં દુખાડી યાર. જા નહીં યાર, નાખો.
બોલબા,
શું કહું, આ મકાઈ તો લીધી પણ પૈસા નહીં આપડે ભાઈ યાર.
મને ખબર નહીં પણ કઈ ના કે હાઈટ હાલશું.
હા, આ નીર્યો નહીં છોડે, એક રૂપિયો છોડશે નહીં રહ્યો.
શું કરશું? આ લીધે ફાઈવ પડશે હવે
ખાવી તો પૈસા તો લાવે એમ કહું યાર.
તો કોક કરશું, પેલા ખાઈ લઈએ.
એ ધંધો કર આપણે કીધું લ્યા, વાપરના ભાઈ બન હતા.
એ ઉદઘાટન કરીને આપણે નહીં ખવડાવી.
હા, તો કરશું હું હવે?
બધાને આઈસ્ક્રીમ ને બધું ખવડાવ્યું છે.
બધા તો પેલા પેલા આલ્યું છે, આપણે નહીં આલ્યું હોય. વિશ્વાસ વગર નો હોય બોલો.
આ બે દોણા લે, આમાં સાઠ રૂપિયા લેવાય બેના.
તારે ભાઈ કોઈ કરવું પડશે. હું આઈડિયા કહીશું કે
હું બાઈક ચાલુ કરું ખાઈ આ તે ચડે બે
ના, એવું નહીં કરવું. એવું તો ભાઈ આપણે આ આપવું જાય યાર.
તો કેવું કરશું?
હવે એનો હરફાનો કાઢે એવું કોક કરો આપણે.
તો માગ માગ કરશું,
માગ માગ કરીએ, ઘડીક લેબુ મગાય, ઘડીક મકાઈ થોડી મગાવીએ, બરોબર?
મસાલો મંગાવીએ, કંટાળશે એમ કે પૈસા લઈને નહીં લેવા ઘેર જતા રહો.
મસાલો મગાવીએ. હવે કંટાળી કંટાળી કે પૈસા તો કઈ જતા નહીં જતા.
હા હા
લો ચેવી હે, ચેવી હે મકાઈ?
હા ભાઈ, તે ખાધી નહીં મી.
એ ચેક તો કરો ખાલી, ચેક કરો ખાલી મકાઈ.
હમ
ખાઈ જો, ખાઈ જો, ખાલી ખાઈ જો.
આ ખાવા બધું આગો જાય યાર, અમારે નજર લાગશે યાર.
ઓહ, પણ હું બનાવું મારી નજર લાગે
ચાખો કે ચાખો કો
આ લાગે લાગે લે, લાગે તો હાકા બાપની લાગે.
તો કા ભાઈ બનો પડે મારા.
તું જા ચાખો છે ભાઈ,
આ ચાખો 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 જઈ હવે
મોઈ હે યાર.
મસાલો લેતા ભાઈ,
એ હલો, મસાલો મેકલજે થોડો.
લે છોકરા, હાલતી હાલતી
એ લાવ કાકા હો.
જલ્દી લાય, હું જોઉં એટલે કરા.
હાલતી વાતી થાય.
હા, એમ નાખો તો ઘરાક આવી.
અરે આ પેલો દાડો હો, પણ ગરાકી હારી હે.
લાગે કોઈ. બસ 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 લે બસ એ.
છોકરા આજે બા મારા નાનપણના ભાઈ બન છે યાર.
હવે હવે
આ નાખ્યા લ્યો ને.
હા અસલ એ રહ્યો હે.
આ લેબુ લેતા આવો કે
લેબુ નાખેલું આવે યાર અંદર, અંદર ના આવે બા આખો દાડી યાર.
જોવા બીજું લેતા આવો કે યાર.
જેમ આવતું એમ આવે યાર, ત્રીસ રૂપિયા યાર.
એ છોકરા લેતા લેબુ.
એ ડેની,
આયો કાકા, શું કહો?
ઓમાં ઓમાં લેબુ લાખી યાર,
એ હાલ તો નાખી આલું લેબુ યાર, આખો દાડ ના હોય.
નાખવું પડે ગ્રાહક કેવાય એ.
ત્રીસ રૂપિયામાં પછી આટલું જ હોય.
બોલાવું બોલાવ મારા ભાઈબંધને બોલાવું.
તાર શેઠને બોલાવાય.
એ હલો, ઓય ભાઈ, આ લેબુ નાખવા ના પડે યાર.
હાલ નાખી લીધું,
તું માતાના અમે અમે પેલા ગોટા ખાવા જતા, ગોટા તો સો ગરમ ગોટા તો કિલો ડુંગળી ખાઈ જતા કિલો, અને એક જગ કઢી પી જતા રહ્યા.
પણ આખો દાડ લેબુ નાખ્યા છે તો આપણે શું લેવાનું એમાંથી?
હમ તું નાખ્યા ને વાઈન ફટાફટ ખવડાવી નાખ્યા વાઈન ઘાટ વાજી ઘાટ આ લેટવાઈ. એ નાખ્યાલી ભાઈ હો, શાંતિ રાખો.
આ મોડો મસ્તમ કરી યાર. જલ્દી જલ્દી
એ ભાઈ ચાલ લેવા દે જાય.
જલ્દી કર ભાઈ, હું તો બિલી નાહી જાયો. જલ્દી લે.
લો લાયો લો.
બસ બસ ઢલ્લુ બસ.
તો જો ભાઈ, ભાઈ ખબર
પેલા ટેસ્ટ કરવા દે.
જોડો
હા ફટાફટ કો, મારા ઘરાક આવી બીજે ફટાફટ.
તમે જો ચાકીલા ઉપર ઉભો રે, થોડો પેટ પર દુખાડે યાર.
એટલે તમે જલ્દી કરો યાર, વાત કહો તમે જલ્દી ફટાફટ કહો અને બીજા ઘરાકે બે ફટાફટ.
ખાવા આયા હું.
બે હતી તો
એટલે અમે ખાવા આયા હી,
એટલે એમ નહીં કેતો પણ મારા બીજે ગ્રાહક આવતા હોય.
તે એમની ઘરાક નહીં લે.
તમે ભાઈબંધ હતા પણ એમ કે તમે ભાઈબંધ ભાઈબંધ નું સમજો લ્યા ધંધામાં યાર.
તું જા, તું જા, ગાડી જા જા,
અમે પૈસા નહીં આલતા.
આલો પૈસા, આલો પૈસા.
તું જા.
થોડોક મસાલો નાખો.
તેણે તેણે વાવજે યાર.
શું કાકા,
અરે લેબુ નાખ્યું ને ખાટું બર થઈ ગયું યાર.
તો હવે શું કરું?
તો મકાઈ લેતા
કાકા, મકઈ ત્રીસ રૂપિયામાં આટલી જો હવે ના હોય.
એ તું જા લે, મારા ભાઈ બને છે હાલતી જા.
આ થોડી નાભી પર આવી જાય.
માર શેઠ મને બોલી યાર.
અરે ના બોલે લે, મારા ભાઈ બનશે યાર. યાર મેલજે લે, તું જા તું જા તું જા.
હું શેઠ ના મેલું જો.
મેં મેં
પેલા બોલાવી જાજો શેઠ.
કોણ?
તમારા ભાઈ
કેમ?
પેલો કોક કોમ હતું જો.
ઓ ઢલો ઓ
અરે માણસ કેવો રાખે તું યાર?
કેમ યાર?
તાર લેબુ છે નાખ્યું, ખાટું બેડ થઈ ગયું.
ઓય ભાઈ, તમે જે નાખવું હોય એ નાખી દીધું એને, બરોબર?
હા,
ખાટું મોડું કર્યા વગર ખાઈ લો તમે ફટાફટ.
અરે પણ કેટલું તીખું આ ખાટું બેડ કરી યાર.
એ મારા નહીં જોવાનું, તમે ઘડીએ ઘડીએ નખાવરાવો, આ નખાવરાવો, લેબુ નખાવરાવો, ભાઈ ખાટું જ થાય, ભાઈ એવું થાય.
ભાઈ હાલો વાત ભાઈ, કેસ તો આવે તો મારા
આ લડવા પડે કે નીકળી જવા દેજે, પૈસા તો બચી.
હો
કેસ તો આવે, બધું બધું ના ખાવું યાર.
અલે પણ તું ઘડીક ભાઈ ઢલું એમ કઈ કે લેબુ નખાય, પછી કે મેટું હાલ, તો ભાઈ બધું ચોથી લઈને આલું તને હું.
તો ધંધો લઈને બેઠા નાખવું પડે બધું તાર.
અરે પણ તમે ઘડીકમાં એમ તો ખારું થઈ જાય, મોડું થઈ જાય, મારા હવે ધંધો લઈને બેઠો હું, અને તમે એવું કરો હોય કન
તાર તું વાત હોભળી મારી પેલા.
હું
તારા આજે જ હું જતો રહું ઘેર,
જતો રે, જતો રે, જતો રે, જતો રે.
પૈસા નહીં મળી પા
રૂપિયા નહીં આજે.
ચમ પૈસા નહીં મળી એટલે?
લાજ પડી તારે.
ઓ શેઠ, એ મકાઈ થઈ રહી આપડા બીજી લાંબી પડશે, તમે લેતા આવો ને.
હા, હું લેતા આવું, તું આ બે જણા પૈસા લેજે હો.
હા, એ તો હું લઈ લઉં. આપણો ગ્રાહક આવ્યો, ગ્રાહક સંભાળીને લઈ લઉં પૈસા.
હા હા, લે તું આ બે જણા પૈસા લેજે.
હા હા,
ઓય તો કાકો તો જોયો, પૈસા લે પૈસા.
મને નહીં ખબર, મને નહીં ખબર. તમને નહીં આલે એને?
હા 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 હા, ત્રીસ રૂપિયા લેવાના હતા એના જોડે મારા.
મને લાગે તમને આલીને ગયા છીએ રહ્યા. શું જયારે કાકા,
લે ક્યાં તો જતો રે, જતો રે, કાકો છેતરીને જતો રે. હવે
પણ તમારે ખો રાખવી પડે કે મારા મનમાં હું યાર તમારા ભાઈબંધ એક તો મગજ ખાઈ જાય કઈ ના.
તું મારા તો ભાઈ હું ચોકન જવું મકાઈ લેવા, અને તું એના મકાઈ પાક ખવડાવી પૈસા લઈને તગડી મિલ.
હા, તમે મકાઈ લેતા હો, હું અહીંયા.
પૈસા નહીં આલી તોય ચાલજે, પણ આ પટોતી ખાટલું વધી નકર ધંધો બગાડી મારો.
હા, હું જોઈ લઉં, તમે જવા દો.
એ લાય મકાઈ લાય બીજી ચોખા.
મકાઈ લેવા જાય છે. હા, હોય રસ્તા રોડ ઉપર હોય, નાકામાં જ છે.
અરે એટલે ક્યાં વાટતું બે બે એરિયાનો મળે.
તો બેહવું પડે તાણે.
હું તો ભાઈ ઘેર જઈએ હવે.
ઘેર ચોકન જવા પૈસા ત્રીસ રૂપિયા લેવાના.
પૈસા ના.
તો મારે તાર શેઠિયા વાત થઈ ગયો જાય તો
હું ઘરાક આવ્યું જઈને આવું.
અરે જા હવે પથો પૈસા બે નહીં હવે આપણો સાધક વાળી તો હો સાધક વાળી કહો.
હમ હા.
એ
શું કહો શેઠ?
પેલા જતા રહ્યા જતા રહ્યા, પેલા પૈસા આલ્યા તા
પૈસા હાલવા રહ્યા નહીં, પૈસા હાલ્યા નહીં. અને તમે મકાઈ ચમ ના લાયા?
મકાઈ તો છેડે રિક્ષામાં આવા.
આવા ભાઈબંધો ચોથી રાખો તમે યાર. ધંધો ભાઈ ધંધો લઈને બેઠા ને આવું આવું કરી.
લે હું કરું, મારા આવા જુગલ ભાઈબંધ હતા, અને હું કરવાનું કેજી મારા
પણ તે ત્રીસ રૂપિયા ના હારે કે ભાઈબંધો શું કરવાનું કહો?
તે પૈસા નહીં લીધા ને
પૈસા હાલવા રહે તો લઉં ને હું.
કશો વાંધો નહીં હો, ત્યાં જવા જવા દે યાર, જવા દે હો. આપણો ધંધો બીજો યાર, બીજા કાલ લાવશે.
આ મારું પાંચસો પાટણ, હા.
જય માતાજી મિત્રો, આ રાજસ્થાની અમેરિકન મકાઈ છે અને ઊંઝા હાઈવે વસાપુરથી થોડા આગળ જઈએ કે પેટ્રોલ પંપની બાજુમાં આવેલી છે. એક નંબર મકાઈ બનાવે છે. જે પણ કોઈને ખાવું હોય એકવાર આવીને જોઈ જોજો, આમ પછી ચેક કરી જોજો, પછી અમારી ટીમના કમેન્ટમાં જણાવજો કે ના ખરેખર તમે વિડીયો ઉતાર્યો છે અને એક નંબર ઉતાર્યો છે અને મકાઈ વાળો ભાઈએ પણ સારો છે. જય માતાજી.
એનું નામ છે પ્રવીણ. પ્રવીણ.
જય માતાજી. વિડીયો બને તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ તો લખજો જ. જય માતા.
જય માતાજી.
જય મા.